પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે અમે મહુવા મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને તાલુકાના આર આરએફઓ ફોરેસ્ટર અધિકારી સાહેબને અમે આવેદનપત્ર આપ્યું. એમાં અમારી સ્પષ્ટ રજૂઆત છે ખેડૂતોના વિવિધ મુદ્દાઓ બાબતે. એમાં હમણાં જ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી બોલ્યા હતા કે સ્વદેશી અપનાવો અને વિદેશીને કોઈ દી લેવું નહીં. તો અત્યારે વડાપ્રધાન શ્રી પોતે જ પોતાની જ સરકારમાં કેન્દ્ર સરકારે કપાસની જે આયાત ડ્યુટી હતી એ સદંતર નાશ કરી અને બહારના વિદેશનો કપાસ ભારતની અંદર ઠેલવો અને લાખો કરોડો મણ કપાસ આવશે એટલે ખેડૂતોનો કપાસ અહીંના ભારતના ખેડૂતોનો કે ગુજરાતના ખેડૂતોને કપાસના ભાવ નહીં મળે. તો સરકાર વડાપ્રધાનશ્રી એમ કહેતા હોય કે સ્વદેશી અપનાવો, તો તમે વિદેશથી ખેડૂતો જે પકવે છે એ ચીજ શા માટે આયાત કરો છો? હમણાં જ તમે પામ તેલનું મોટા પ્રમાણમાં આયાત કરવાના છો, એવી જ રીતે કઠોળની તમામ ચીજ આયાત કરવાના છો. એટલે ખેડૂતો જે પકવે એ ચીજને આયાત કરો છો એટલે એમાં ખેડૂતોને મોટા પાયે નુકસાન થાય. જો કપાસની આયાત ડ્યુટી હટાવી લે અને વિદેશથી કપાસ આપે આવે એની ઉપર પચીસ ટકા પચાસ ટકા ટેરિફ ઝીકી દે તો હમણાં ભારતના ખેડૂતોને અઢીથી ત્રણ હજાર રૂપિયા એક મણ કપાસનો આસાનીથી ભાવ મળી રહે એમ છે. એવી જ રીતે વિદેશની તેલ આવતું બંધ કરે તો આપણા ગુજરાત અને ભારતના ખેડૂતોને સિંગનો ભાવ છે એ બે હજારથી અઢી હજાર રૂપિયા મળે એમ છે. પણ આ સરકાર એવું કરતી નથી, એટલે પછી અમારે ના છૂટકે મેદાનમાં આવવું પડ્યું. અને આ પાંચ દિવસની અંદર આ આજે આવેદન આપ્યું એના તમામ મુદ્દા સરકાર અને તંત્ર દ્વારા જો ઉકેલવામાં નહીં આવે તો પાંચ દિવસ પછી એટલે કે દિવાળી પહેલાં અમે ગમે ત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોનું મહાસંમેલન બોલાવશું. એમાં સૌરાષ્ટ્રભરના ખેડૂતોને વિનંતી સાથે આવવા અમે આમંત્રણ આપ્યું અને આહવાન કરશું અને તમામ પત્ર પત્રકારો અને તજજ્ઞો ખેડૂતોના તમામ પક્ષના નેતાઓને પણ અમે બોલાવશું અને ખેડૂતોનું મહાસંમેલન કરશું. અને એમાં જો સરકાર કાંઈ સરકારની સામે ખેડૂતોને લડી લેવા માટે વિસાવદરવાળી કરવાની પ્રતિજ્ઞા લઈ અને અમે નીકળવાના છીએ. તેમ છતાંય સરકાર જો કાંઈ ઠાગા થયા કરશે તો આવનારી ચૂંટણીઓમાં પાછું નેપાળવાળી થશે. જય હિન્દ, જય ભારત.